મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો જો આજે છે ને, આજે છે સ્પેશિયલ દિવસ, કેમ કે સ્પેશિયલ દિવસમાં શું છે ખબર? આજ તો મારી મેરેજ એનિવર્સરી છે અને એક વર્ષ પૂરું થઈ ગયું છે, તો થોડું કમેન્ટ કરી દેજો હેપી એનિવર્સરી. તો આજે મને છે ને કમલેશ લઈ જાય છે બહાર ફરવા માટે, તો ક્યાં લઈ જાય છે ને તો બ્લોગ કન્ટિન્યુ જોજો. તો આમ જો જાય છે હવે બૂટ બૂટ પહેરે છે, નીકળી ગયા છે જવા માટે. જો આપણે પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટ. આપણે ક્યાં જવાનું એ ખબર પડી જ ગઈ હશે હવે તમને. ધીરે ધીરે પડશે. આપણે અહીંયા ગાડી પાર કરી દીધી છે અને કેવી લાગે છે ને થોડું કમેન્ટ કરી દેજો. જો કમલેશ થી આગળ થઈ ગયા છે, માથું બાથું આમ હરખું રેડી, એક મિનિટ થઈને ફરે ને એટલે. હવે ટિકિટ લેવા અને અહીંયા છે ટિકિટ લેવાની છે. જાય છે ટિકિટ લેવા માટે. લઈ લીધી છે અહીંયા ટિકિટ. જો જો લઈ લીધી છે ટિકિટ અને હવે અમારે બી જવાનું છે અંદર. શું કેવું કમલેશ? પછી ફ્લાવર શો માં જો આજે સન્ડે નથી ને તો કેટલું બધું ટ્રાફિક છે તમે જુઓ. થઈ ગયા એન્ટર, ગયા એન્ટર અને ટિકિટ ને કરાવી દીધી હતી ચેક આઉટ. જો હવે એન્ટર, આમ જો કેટલું મસ્ત છે ફ્લાવર શો. ઓહો હો, સરસ મસ્ત. આપણે અહીંયા આવતા જ આપણે સિંહ બતાવી દીધા પેલા.
હાવજ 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 કહેવાય.
હાવજ, હાવજ કહેવાય, હાવજ કહેવાય, હાવજ કહેવાય. હા, જો આપણે અંદર થઈ ગયા છીએ એન્ટર. જો ભારત એક ગાથા થાવ ને તો પેલા પાણી આવી જાય, એટલે પાણી પીને જ અંદર જવાનું છે. હે ને કમલેશ, અંદર પાણી પીને જવાનું ને. અહીંયા છે ને થોડોક થોડોક મિનિંગ છે બધા એનો, થોડોક થોડોક જ છે, વધારે નથી. એટલે હું બધાને તમને થોડુંક થોડુંક કહેતી જઈશ. એન્ટર થાય ને તો જો પતંગ ચકાવવાનું આવી ગયું. જો કેવડી કેવડી પતંગ છે, તમે એવડી એવડી સગાવી હતી? થોડુંક કમેન્ટ કરી દેજો આમાં. અને આ છોકરી કોઈ કોઈ છોકરી ના હોય ને, કોઈને હગાઈ ના થઈ હોય ને તો આવડે ફિરકી પકડવા વાળી આવશે.
હા,
જો અહીંયા દીવા છે, જોવા એક એક ઘરે દીવો લઈ જાવ હોય તો અહીંથી લઈ જવાનો. અને પેલા એન્ટરમાં જો છોકરી ડાન્સ કરે છે,
નૃત્ય.
નૃત્ય.
સ્પાઈડરમેન છે, જોયું?
ફૂલનો અને અહીંયા ઘોડો
ઈ ફૂલનો પાછો. અને આ ઘોડો તો જેને લગન બાકી હોય ને અહીંથી ઘોડો લઈ જાજો, શણગારેલો જ મળશે ફૂલ વાળો. આ બધા રિયલ ફ્લાવર છે, બહુ મસ્ત મસ્ત છે અહીંયા. અને જુઓ
ઝૂંપડું બનાવ્યું છે.
એ ઝૂંપડું બનાવ્યું છે અને ઢોલ છે ને એવું બધું, હોળી પ્રગટાવે કંઈક એની થીમ પ્રમાણે છે.
હોળી પ્રગટાવે ને એનું હોળી રહી ગઈ ઓલે કણે હોળી પ્રગટાવેલી છે.
અને જો અહીંયા હોળી, અને અહીંયા જો હમણાં હોળી આવે છે ને તો અહીંયા છે ને પિચકારી બી મૂકેલી છે. તો આમે તમને કયો કલર ગમે છે ને થોડોક કમેન્ટ કરી દેજો.
કાજુ કતરી, કાજુ કતરી
અને અને જો આ કાજુ કતરી મૂકી છે, દિવાળી આવે ને તો એ કાજુ કતરી મૂકી જો. હું મોકલું છું, થોડી કાજુ કતરી લઈ લેજો તમે. નૃત્યો આ શેનું છે?
એ પંજાબીનું નૃત્યનું છે.
એવું છે.
હમ
અને આ આ ઈ કથકલી છે.
એ તો એ તો શ્રીનાથ કથક કલે શિવ ભગવાન, શંકર ભગવાન, નટરાજ, ઓલા આપણા દાંડિયા ગુજરાતી
અને સામે છે નટરાજ. અને આ તો આપણા ગુજરાતી કાઠિયાવાડી, એમ જો બાકી વર્તાઈ જ જાય આપણા કાઠિયાવાડી. અને આ તો પિયાનો, ટુણું ઓ guitar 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 guitar.
પિયાનો ના કહેવાય ને ગિટાર કહેવાય. guitar.
એ મને દર વખતે આવું જ કરતા હોય છે. તમને ખબર છે ને, મારો બ્લોગ વિડીયો તમે જોયા જ હશે.
અરે
ગુજરાતીના ગરબા. અને લખ્યું છે, હું શું લખ્યું છે? યુનેસ્કોની તે સંસ્કૃતિ ધરોહર યાદીમાં ગરબાનો સમાવેશ.
યુનેસ્કોની ધરોહર યાદીમાં ગરબાનો છે.
નૃત્ય કરતી છોકરી કથકલી. જો અમારા ઘરે મોર જ મોટો છે. અને અહીંયા છે શાશ્વત ભારત.
મહાભારત, ભારત એટલે મહાભારત.
અહીંયા છે મહાભારતની થીમ બધી જ. અને પેલા તો આમ જો કૃષ્ણ ભગવાન અર્જુનને
શિક્ષક આપે, શિક્ષણ શિક્ષણ આપે છે.
થોડુંક છે ને અમારે બેયને લેવાનું છે, પણ અમને આપ્યું નહીં.
ના, અમારે નથી લેવાનું, મારે બહુ છે.
તમારામાં હોય ને મારામાં ના આવે એવું કઈ મને ના આવે ને.
કૃષ્ણ નહીં કહેતા. અહીંયા ઓલું આમ સમૃદ્ધ સમુદ્ર મંથન.
અહીંયા જો પહાડ અને અહીંયા છે જો. અને હવે લાઇટિંગ બી ચાલુ થઈ ગઈ છે મોસ્ટ ઓફ તો. અર્જુન બી જો અહીંયા છે સમુદ્ર મંથન. કોઈક ફોટા પાડી દે ને અમે તે અમે કોઈકને પાડી દેવી છે એવું.
હા,
આમ બે સિંગલ આવ્યા છે શું કરવું? અને સાચું કહું ને ફેમિલી હારે જ ફરવા આવવાનું, સિંગલ તો કોઈ દિવસ નહીં આવવાનું, બેને ના મજા આવે.
અહીં છે કે ના મજા આવે.
સમુદ્ર મંથન. અને એક એટલું મસ્ત છે ને અહીંયા ફ્લાવર બી તમે આમ જુઓ, એટલા રિયલ રિયલ ફ્લાવર છે ને, એટલા મસ્ત
રિયલ જ છે, રિયલ રિયલ નહીં.
રિયલ જ છે જુઓ. અને કાના એ તો જો પર્વત ઉઠાવી લીધું તું.
ત્યાં આગળ ગોવર્ધન પર્વત નું ત્યાં.
ગોવર્ધન પર્વત,
હા,
પહાડ નહીં પર્વત.
ગોવર્ધન પર્વત છે,
અને નીચે ગાયો નામ જુઓ, કૃષ્ણ લીલા.
કૃષ્ણ લીલા છે, શંકર ભગવાન,
અને જો આઈશ અને શંકર ભગવાનના માથામાંથી જતી હતી ગંગા વહેતી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ, કેટલું મસ્ત આમ તમે ખાલી ફ્લાવર કેવી રીતે આમ ઓલા ગોઠવા છે ને એ ખાલી વિચાર કરો તમે ખાલી.
ફ્લાવર નું બધું. અહીંયા ઓપરેશન સિંદૂર.
અને અહીંયા છે ઓપરેશન સિંદૂર, સરદાર વલ્લભભાઈ પટેલ, એટલું મસ્ત છે ને આમ.
આઠ. અહીંયા જો નરેન્દ્રભાઈ, અમિત શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલ.
અને અહીંયા મેન મેન માણસો અહીંયા ગોઠવાઈ ગયા છે,
મિશન એફએમટી. મોદી સાહેબ જોડે ફોટો પડાવે તો પડાયેલો કે.
અહીંયા આવી ગયા આમ જો વંદે માતરમ.
વંદે માતરમ.
પછી અહીંયા જો
ચંદ્રયાન એનો છે બધો. કોઈ ક્યાં કોઈ ગરદી જ નહીં આજ તો.
અહીંયા બી છે.
હું
કરી દીધો છે મારા મમ્મીને ફોન. અને જો મારા મમ્મી છે ઘરે. અને જો
સારી થીમ આવે.
સીધીઓ. અને જો અહીંયા આવી ગયા ને તો આપણે યાંત્રિક જુઓ.
હે
અને જો અહીંયા
પિઝા.
જુઓ તમે ખાલી
એજ્યુકેશન સેક્ટર છે, એજ્યુકેશન સેક્ટર,
શું છે,
એજ્યુકેશન સેક્ટર. આ ભારત ઓલિમ્પિક
ઓલિમ્પિક છે. આપણને એમ લાગતું છે કે પાસ ટાયર બંગડી છે જુઓ.
નહીં નહીં, ભારત ઓલિમ્પિક માટે છે. આપણે ત્યાં ઓલિમ્પિક થવાનું ને એટલે.
અને જુઓ આ ફૂટબોલ, કોને કોને ફૂટબોલ રમવું ગમે ને કેજો, એટલે આપણે હું મોકલી દઈશ એમના માટે.
ફૂટબોલ. આ ઈસરોનું ઈસરોનું સ્પેસ શટલ છે.
જુઓ, અને આ અમારા છે અહીંના ગાઈડ.
ગાઈડ ઓલી જો ભાઈ, ઓલી વંદે ઓલી મેટ્રો બતાવડી.
અને આ છે ને આ metro station,
Metro metro
metro station જવાની જરૂર નહીં, અહીંયા જ મેટ્રો આવી ગઈ છે. તો જો અહીંથી બે જવાનું ડાયરેક્ટ.
direct flower શોમાં મેટ્રો બે બાજુ હાલે. પાછી જો બીજી બાજુ છે.
જો અહીંયા હાલે ને અહીંયા હાલે.
આ બે દડા તો દેખાડ કોને રમાડ્યું.
અને આ બે દડો જુઓ, ઓહો હો, ટન ટણા ટ ફૂટબોલ છે આમ જો, ઓહો હો.
હોકી,
અહીંયા એક ફૂટબોલ છે ને મને બહુ રમવું ગમે, તમને ગમે કે નથી ગમતું થોડું કમેન્ટ કરી દેજો.
આ હોકી હે.
અને અહીંયા છે હોકી ટોકી, હોકી ટોકી.
પવન ચક્કી,
અને ઓહો હો, અહીંયા તો મોટો પંખો મૂક્યો તો, ત્રણ ત્રણ પંખા.
હોકી ટોકી ને.
જો અહીંયા તો હોકી ટોકી છે. અને અમારે જો, અને આને શું લાઈટ નાના નાના બોલ ને શું કહેવાય ને એ મને નથી આવડતું, થોડુંક તમે કહી દેજો ને મને શું કહેવાય આને કમલેશ?
હમ મને નહીં ખબર, કમેન્ટ કરજો. બધું હું કહી દઈશ તો તમે શું કરશો?
આવી ગયા ને તો અહીંથી તો રોકેટ કુલ્ફી લઈ લીધી. જો કમલેશે કેવું ખાઈ ગયો. અરે કેટલો મસ્ત નજારો થઈ ગયો છે જુઓ, લાઇટિંગ બી ચાલુ કરી દીધી છે.
તો ટીવીમાં જ આવી જાય, તમને દેખાડા. હાથ શું કરો કમલેશ?
જો અહીંયા આ બાજુ, અહીંયા
જો કમલેશ તો આમ જવા માંડ્યા છે.
જો આવે અહીંયા, જો આવે અહીંયા આવે.
જયરા જોઈ આમ આપણે થોડાક થઈ ગયા રેડી મસ્તક નામ. જો અહીંયા છે ને, અહીંયા કૃષ્ણ ભગવાન ને અર્જુન ને સલાહ આપતા હતા, એ આપણે જોઈ લીધું ને ત્યાં આપણે નાના છોકરા જો બિંદા સાયકલ હકાવી, ઈ હાથ હેન્ડલ પકડ્યા વગરનું. હું તમારામાં એવું ટેલેન્ટ છે તો થોડું કમેન્ટ કરી દેજો.
છૂટક મુટક
અને આયા તો જો રીત જોડે ના છે ઈ, એને શું કહેવાય ખબર?
પેલા રીંછ જોડે નાચે,
અ શું કહેવાય આને?
રીંછ, ભાલુ ભાલુ,
ના નહીં નહીં, આને જે જંગલમાં રે એને મોગલી.
મોગલી મોગલી.
હા, મોગલી કહેવાય એને. જો અને આ તો બિંદાસ છોકરો છે જો.
આ સાયકલ જો
અને આ તો કે હું કે મોરલો મોરલો બોલે ને
અહીંયા પ્લાન બાળકૃષ્ણ.
કૃષ્ણ ભગવાન છે જો, નાના નાના ક્યુટી ક્યુટી કૃષ્ણ ભગવાન. જોઈ લીધો, ફ્લાવર શો પૂરો થઈ ગયો હતો અને છે ને અહીંયા હવે આપણે નીકળતા હતા, એન્ટર થોડાક થતા હતા બહાર, કેમ કે થોડુંક જોતા જોતા જતા હતા ને થોડીક શૂટ કરતા જતા હતા. અને કમલેશે જોવા
શું કહું,
મને છે ને અહીંથી એમ થાય ફૂલ તોડ લઉં, પણ ફૂલ તોડવા માટે તો આમ સિક્યુરિટી આમ જોવાળી છે બહુ.
ના તોડાય,
આ નથી તો આપણને એવી ટેક્સી લઈને આવે.
આપણે વીઆઈપી નથી થવું.
અમે હવે આપણે આવા આવા ધારા કા બધા ધક્કા ધક્કા ખાતા ખાતા એમ જ મજા આવે ને.
ચાલતા ચાલતા તો વધારે મજા આવે એમ.
હા, એટલી મજા છે ને એવી એવી ગાડી બેસીને જોવાની મજા જ નથી, કેમ કે આમાં તો છે ને આપણે થોડુંક જોતા જાવી થોડુંક આમ, અને આ તો જાય એવા હુરક કરતા ભાગી ગયા.
હમ ચલો મસ્ત વ્યૂ છે,
મસ્ત વ્યૂ છે, નજારો મસ્ત. આમ જુઓ કેટલું સરસ સરસ છે. અને કાઇટ ફેસ્ટિવલ ની આમ જો થીમ એટલી મસ્ત હતી ને.
બતાવી તો ખરા પહેલા.
એમ કહેતા હતા કે છે ને મારે સ્પાઈડરમેન જોવો છે, કેમ કે સ્પાઈડરમેન નાના હોય ને એ છોકરા જોવે એમ તો એમ જોતા.
સ્પાઈડરમેન સ્પાઈડરમેન સ્પાઈડરમેન
અને જોવા અહીંયા સ્પાઈડરમેન જોવા આવી ગયા અમે. અને સ્પાઈડરમેન નહીં આમ જોતા ક્યાં ઠેઠ ચડીને બેઠો નીચે, તેને ગમ્યું જ નહીં.
ફૂલ ઉપર ચડે,
અને ત્યાં અહીંયા પૂગી પૂગી બે.
પીગી પીગી
જો આપણે છે ને અહીંથી ફ્લાવર શો પતી ગયો હતો અને હવે નીકળે છે બે બાર બાર નહીં, મતલબ હજી અંદર જ છે અહીંયા, પણ ફ્લાવર શો પતી ગયો છે આપણથી.
ગેટ તરફ
અને હવે નીકળે છે બહાર ને બહારથી આપણે જવાનું છે સીધા ઘરે, કેમ કે આપણો ફ્લાવર શો પૂરો થઈ ગયો છે એટલા માટે. કમલેશ જો કેટલા બિઝી છે, બહાર આવે ને તો ફોન જ જોયા રાખે
કામ કરવું પડે ને પેલા.
એવું છે.
હમ
અમાર વાત ઉડાવ. જો કેટલું પબ્લિક આવે છે અત્યારે, બહુ ટ્રાફિક થવા માંડી છે.
અમે આયા ત્યારે નથી એટલું.
અમે આવ્યા ને તઈ નથી. અને જો લાઈટો થાય છે ને, પણ આ લાઈટો કઈ દિવસે ને અંધારો દિવસમાં કઈ બહુ દેખાય નહીં કઈ.
હમ પણ ફોટા પાડવા હોય તો રાત્રે ના આવે, રાત્રે એટલા બધા ફોટા સારા ના આવે, લાઈટ જ વધારે આવે. જો મોર અહીંથી નહીં દેખાય.
મોલ ડોગ તો અહીંથી નહીં દેખાય, મોલ્લો બહુ ઊંચો છે હે ને. એક વાત કહું ખાસ ખાસ, જો આ કમલેશ છે પચાસ રૂપિયા બચાવ્યા, પચાસ શેના બચાવ્યા કહું? ચલો તમને બધા જો અહીંયા આવી ને તો પાર્કિંગ છે અહીંયા, જેનો ચાર્જ એક ગાડીનો છે પચાસ રૂપિયા. પણ અમે ત્યાં નથી મૂકી ગાડી, અમે તો બીજે મૂકી એવા છે. જુઓ ગાડી ક્યાં મૂકી?
રિવરફ્રન્ટ ઉપર.
રિવરફ્રન્ટ ઉપર મૂકી આવ્યા, કેમ કે પચાસ રૂપિયા બચાવ્યા. બોલો અમે બી કેટલા સ્માર્ટ છે.
એ પચાસ રૂપિયાની આને પકોડી ખવડાવવાની હવે.
ઓ પકોડી ખવડાવવાની છે. પણ આ એકચ્યુઅલી વાત સાચું કહું ને તો મારે પકોડી નથી ખાવાની, કેમ કે આજ અમારે જવાનું છે બહાર જમવા જવાનું છે, એટલે પકોડીનો ખર્ચો ના કરાય.
જમવા જવાનું છે
એટલે ચાલો આપણે, અને એક વાત કહું ને તો એક ક્વોલિટી લીધી તો ક્વોલિટીમાં જ ધરાઈ જતા બે છે ને. એક્ટિવા લઈને આવ્યા હતા, નવાઈ કરી દીધી. અને છે ને જો આમ પચાસ રૂપિયા અહીંયા બસાવ્યા હતા અમે. અહીંયા છે ને પાર્કિંગ કરી દીધું હતું ને તો અહીંયા છે ને કોઈ ચાર્જ નથી અહીંયા મૂકવામાં, એટલે અમે અહીંયા અહીંયા મૂકી હતી.
રિવરફ્રન્ટ.
અને હવે છે ને એક વાત કહું ને તો આજે અમારે પકોડી નથી ખાવાની, કેમ કે આજે અમારે બહાર જવાનું છે ને એટલે.
હા રે યાર,
તો આપણે રિવરફ્રન્ટ થી અને ફ્લાવર શો ને કહી દીધું છે બાય બાય, કેમ કે હવે જાય છે આપણે ઘર તરફ. અત્યારનું લાઇટિંગ જોવો ખાલી, બાકી તોડી નાખે એવું છે. અને તમને ગમ્યું હોય ને તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘરે ભૈયા ઘરે પહોંચીને અમે નીકળી ગયા છીએ જમવા માટે, કેમ કે આજે અમારે એનિવર્સરી છે એટલા માટે. એમ જુઓ ફૂલ ફેમિલી જોડે છે. આવી ગયા મલ્હાર ઢોસામાં ઢોસા ખાવા જા બધા.
શું મંગાવવાનું?
ના ના ઢોસો ભાવશે.
શું ખાવું તાર મોર્નિંગ?
શું તમારા માટે શું મંગાવો છો?
તાર જે ખાવું એ.
શું દક્ષુ, પરીક્ષા કેવી જાય?
અરે મંચુરિયન આરો ભાઈ તો ખાવાય મળ્યા.
જો બેન, એને તો ગરમ નહીં લાગતું.
જુઓ જો જે બેન તો જો નાના છોકરાને ઘોડે ચાલુ કર્યું. આપણે ગયો ચીલી રોલ.
વિડીયો આવ્યો કે નહીં?
ત્યાં જો તાપવા બેસી ગયા બધા.
હા, એમના આગળ તમે આમ થોડાક વાંહે વાંહે જાઓ.